આજે સવારે છ વાગે જીબીના ધાડે ધાડા, એટલે ઓછામાં ઓછા ત્રીસ ચાલીસ જીબીના કર્મચારીઓ પોલીસ સાથે બધાના ઘરો ટપી ને ડાયરેક્ટ એ લોકોએ ચેકિંગ શરૂઆત કરી. હવે આ ચેકિંગ દરમિયાન આ છોકરો ભયભીત તો હતો ઓલરેડી, એ લોકો એના મકાન ઉપર ચડી ને વાયરિંગ કોઈ ખોલતા એ વાયર એના ઉપર પડતા, એ વાયર હટાવવા જતા એનું મૃત્યુ તાત્કાલિક થઈ ગયું. ત્યારે જીબીના ઓફિસરો હાજર, એ લોકોને ખબર છે છોકરાને શોર્ટ લાગે, કમસે કમ માનવતા તો એવી હોવી જોઈએ કે કમસે કમ વાયર તો હટાવે. વાયર પણ હટાવ્યો નહીં ને ભાગી ગયા. એટલે આ માનવતા ક્યાં છે? ધાડે ધાડા ઉતારવા એક જ વિસ્તારની અંદર, એટલે શું છે? આપ જીબી મીટર બંધ કરી નાખી છે. ઝૂંપડપટ્ટી વિસ્તારમાં આજે હજારો અરજીઓ પડી છે, લોકોને મીટર આપતા નથી. આવી કાળઝાળ ગરમીમાં આપણે જાણીએ છીએ કે આપણે કાળઝાળ ગરમી એસીમાં રહેતા પંખા પંખા નીચે રહી શકે છે કોઈ? જીબી મીટર આપવા તૈયાર નથી. જીબીના જે અધિક્ષક એન્જિનિયર છે એ કલેક્ટરના મિસિસ જ છે, તો કલેક્ટર પાસે આવડી અરજીઓ જાય, કલેક્ટરની જાણ નથી કે આવડી બધી તમારી અરજીઓ આવે છે, લોકો ગરમીમાં મરી રહ્યા છે, ગરમીમાં હેરાન થઈ રહ્યા છે. અને કદાચ ચોરી કરી હશે કે નથી કરી કોણ જાણે છે, બરાબર છે. એ છોકરો યુવાન જ્યારે આ મૃત્યુ થાય, આ જીબીની બેદરકારીને ઉપરથી વાયર ખોલતા વાયર ડાયરેક્ટ નીચે પડતા છોકરો વાયર હટાવવા જતા છોકરાને શોર્ટથી મરી ગયો, ગુજરી ગયો બિચારો. પણ જીબીના સાહેબ ઉપર જોતા હતા, એ લોકો નીચે ઉતરી કમસે કમ આના પાસે બે ત્રણ મિનિટનો ટાઈમ હોય જ્યારે તમે તાત્કાલિક વાયર ખેંચી, એ લોકોને ખબર હોય કે ભાઈ બીજો છોડાવવા જશે શોર્ટ લાગશે. એક વ્યક્તિ છોડવા પણ ગયો, એને શોર્ટ લાગી ગયો, બરાબર છે. પણ આ જવાબદારી કોની? આ કાયદેસરની હું કહું છું, એક વિસ્તારની અંદર તમને જીબીની ચોરી દેખાય છે. ભુજની અંદર ઉદ્યોગપતિઓ આવડા માલેતુજારોનો જીબી જીબી જીબીએ કોઈ રેટ નાખી? તમે વાંચ્યું છે કે આજ સુધી કોઈ રેટ નાખી છે? આવડા કારખાના ચાલે છે આ લોકોને ખુલ્લે ખુલ્લા, એક જ વિસ્તારને પર્ટિક્યુલર દેખાડીને એક વિસ્તારના તમે શું સમજો છો? હશે બે ચાર જણા ચોરી કરતા હશે, હું નાન આ ઉદ્યોગપતિ કરોડપતિઓ જે ઉદ્યોગ કરી બેઠા છે, આ માલેતુજાર જો મીટરમાં તમે જુઓ ગડબડી કેટલી થાય છે. એક એક માલેતો હું તમને નામ આપું, મેં અગિયાર હજાર અરજી અરજી કરી છે, અંદર આઠ આઠ એસી હોય ને ઘરે બિલ કેટલો હોય સાડા છસો રૂપિયા. આ લોકોના ઉપર રેટ નથી પડતી? શું જીબીની જવાબદારી નથી બનતી? ખાલી ને ખાલી ગરીબ લોકો ઉપર ત્રાસ દેવાનો આ વહીવટતંત્રનો એક મને દેખાય જ માધ્યમ. હમણાં બે દિવસના પોલીસના ધાડે ધાડા ઉતર્યા કાં આ જ વિસ્તારની અંદર, એટલે શું જાણે છે? ગુનેગાર છે ભલે ત્રણ હશે ચાર હશે, એટલે આખા વિસ્તારને ભયભીત કરવાનો તમારે? ગુનેગાર છે તમે નો ડાઉટ ગુનેગાર, અમે સપોર્ટ ગુનેગાર છે, ગુનેગાર કાર્યવાહી કરો, પણ લોકોને ડરાવવાનું? ત્રણ દિવસથી પોલીસ ડરાવે છે, ઉપરથી જીબી ડરાવે છે, જ્યાં આવે ત્યાં કેસોમાં આવે તો એરિયાનું નામ લઈને કે આ એરિયા છે. ભાઈ એરિયામાં ચાર ખોટા માણસ હશે કે આ ચાલ ચાલીસ હજાર રહેનાર ખોટા માણસો નથી. આ લોકોને ભયભીત કરવાનું બંધ કરો. ને આ જે મૃત્યુ થયું છે એની તમામ જવાબદારી જીબીની છે ને જીબી ઉપર અમે લીગલી કરવા જઈ રહ્યા છે એ લોકો પરિવાર દ્વારા, કેમ કે આ જીબીની બેદરકારી છે. ત્યાં ઝાપાઝાપી થઈ, હવે જીબી એમ કે કર્મચારી, હવે ઝાપાઝાપી તમે છોકરો જવાન મરી જાય તો ઝાપાઝાપી નથી થવાની એમ તમને બક્ષી દેવાના છે? અમે આ લોકોને બક્ષવાના છે, આ લોકો ફરિયાદ થવી જોઈએ કોઈ પણ સંજોગોમાં ને આ જેલના સળિયા પાછા જાય એ અમારી માંગણી છે. જો માંગણી સંતોષ નહીં તો આગામી ઉગ્ર બનીને અમે રજૂઆત કરશું.
ભીડનાકા બાદ દાદુપીર વિસ્તાર સવારે છ થી સાડા છ વાગે આવ્યા હતા. ડાયરેક્ટ દરવાજો ન ખોલ્યો, ડાયરેક્ટ દીવાર દીવારો કૂદીને આવે અંદર, ડાયરેક્ટ દડો દડ છેડા મીટર કાઢ્યા જોઈએ પણ ડાયરેક્ટ ઉપર ચડી ગયા. મીટરમાં કાંઈ ન મળ્યો તોય પણ આ લોકો નહીં, તમે ચોરી કરો છો, દરવાજો કૂદીને આવ્યા. એક બે જણા તો બહુ આમ કટર વાત કરતા હતા, તમારે થાય તે કરી લ્યો, વિડીયો ઉતારો, ગમે એ કરો, અમે તમારે બીકતા નથી. પોલીસવાળા આવે અમે ભાઈ તમે કાયદેસર કાર્ય કરો, મીટરમાં તમે જોઈ લો, છેડા જોઈ લો, તમે કાંઈ હોય તો જો ને. એક ને એક બે જણા સાહેબ તો બહુ અંદર ખરાબ હતા, તમે આખો વિસ્તાર ચોરી કરે છે અને તમે આખો વિસ્તારનું મીટર બધા લઈ લેશો. એક તો મીટર આપતા નથી, મીટર હોતો નથી ને ઉપર મોટરસાઇકલ કરીને દુકાન પોલીસનું બર્ગ બતાવતા હતા. બરાબર, અમારી એ માંગ છે. આ ભાઈ વિચારો અને કાંઈ વાંક ના હતો, બધા ફરી ભેગા ઊભા હતા, એ ઉપર છેડો ઘા કર્યો કાપીને ડાયરેક્ટ છોકરો પડે છોકરા ઉપર. આખી જવાબ તો જીબી વાળાની છે, છોકરાને કાંઈ નહીં, છોકરો નીચે ઊભો હતો ને ખબર ના થઈ વાયર કાપી શું કરે છે. જ્યારે છોકરો જોયો તો ઉપર પડે છોરા ઉપર, છોકરો આ ચોંટી ગયો ને પોતે પછી જ્યારે જોયો તો છોરો જીબી વાળા ભાગ્યા ભાગ્યા. આ લોકોનું વાંક છોકરાનું કંઈ નહોતું, હતો જીબી વાળાનું હતો. અમે આ છોકરાનો ન્યાય જોઈએ, છોકરાને જ્યારે ન્યાય નહીં મળે તો અમે બે શાંતિથી બેસતું નહીં, બરાબર ને? અમારી એ માંગ છે.
ही कोरो ચેકિંગ આવી, ચેકિંગ વાળા પ્યા સે ધડો ધડ ઓતરી મથાં છેડો કપે, છેડો કપે ને છેડે જો ઘા કયું, ઘા કયો ને મોય ભા ઉથી ને જી મોય ભા ઉથી ને હી રવાનું થયો ને હી છેડે મેં હથ વિધે તા તા મોય ભા કી જલે ગયો ને હી બડવા ભગા અહીંયા જીબી વાળા ભગા જડો મોય ભા હથ હી વ્યો ને ભગો જડ મોય ભા કે છॾીને ભગા છેડો કપે ને મથાં ને મોય ભા કે શોર્ટ લॻો, પાછો આઉં છॾણ લાइ વિયોસીं તાં त મૂંખે શોર્ટ લॻો. પોइ ગંજી में હથ વિધોસીं તॾહિં વાયર કના પરિયા કયોસીं. પણ ચેકિંગ વાળા અॼુ हेतिरो કરિયે था, દાદાગીરીयूं ने કરિયે था, મોય ભા જો જીવ गिनी गिनी वियो ही। અસાંખે ઇન્સાફ મિલ્યો ખપે. ही જીબી વાળા हेतिरो कुला કરિયે था, ही ही ज़रा सम्झ में अचणो खपे। ही અસાં માણહूअ जो જીવ गिनी गिने था लाइट लाइ करे, बराबरि माण्हूअ जा करोड़नि जी मिल्कियतूं थी उन जी पुछा नथा करिए, बाक़ी ग़रीब माण्हूअ खे ई करिए था, मारे विझनि था।
અઝરુદ્દીન ઇસ્માઇલ લાડ, ભિંડિયારા ફરિયા, દાદુપીર રોડ. અમારી માંગ એ છે કે ભાઈ, અમારા ફરિયામાં જ ઘડી ઘડી કેમ આ ભાઈ આવે છે? જે હવે જીબી વેરા આવે અમારા ફરિયામાં તો એ જવાબદારી એની રહેશે. પછી માથાકૂટ થાય કે ના થાય એ એની જવાબદારી છે, અમારા ફરિયામાં આવે. બીજી અમારી એક જ માંગ છે કે આ ભાઈને ન્યાય મળવો જોઈએ. જે હવે જીબી વેરા આવશે તો એની જવાબદારીથી આવે, પછી અમારે ન કહેતા હવે અમે.